મમ્મી, હું શું કહું તમને ખબર હે? ના, મને નહીં ખબર હો. જુઓ મમ્મી, આજે છે ને ગોગડીને કુર્તી લેવા જાવી છે, તો ગોગડીને તો ખબર પડતી નહીં, તો મારે એના ભેગે જાવું જ પડશે આજે તો. હા, તેરે તારે જાવું હોય તો જાને, મેં કે તને ના પાડી? ના રે ના મમ્મી, ના પાડવાની વાત જ નથી. હું તો એમ કહું છું કે હું છે ને ગોગડી ભેગે શોપિંગ કરવા જાઉં છું, તો મેં છે ને બધું એ કામ કરી નાખ્યું હે. હવે બપોરે આવી જઈશ એટલે રોટલી બનાવીને ખાઈ લેશું. નાસ્તો બાસ્તો કરીને જાય હેરી ને, નકર ભૂખ લાગશે હું એ જઈને. હોવે મમ્મી, અત્યારે ચા ને બિસ્કિટ ખાધા. ચા ને બિસ્કિટમાં શું પેટ ભરાય? ઘીનો મોહરિયો ખાઈને જવાય. ના ના મમ્મી, મારે તો ચામાં પેટ ભરાઈ જાય. બજારનું ન ખાજે, ખબર હે ને, પછી તાવ આવી જાય હે બજારનું ખાઈને. મમ્મી, આજે હું બજારનું નહીં ખાઉં. મેં છે ને પેટ ભરીને ચા ને બિસ્કિટ ખાઈ લીધા. હા, તો ટણે આવી જાજો ને હું ભરીને જાજો. એ હા, ભલે હો, સીતારામ. કઈ લેવું હોય ને તો ફોન કરજો. એ હા. मैं तेरा तू मेरी हो गैया, माही बरसा देना तू, सावन आया, तेरे और मेरे मिलने का मौसम आया। તૈયાર થઈ ગઈ ગોગડી? હું તો તૈયાર જ છું ભૂતળી, તારી જ રાહ જોતી હતી. સારું લે, તો તૈયાર છે તો આપણે જઈએ હાલ, એટલે બપોર સુધીમાં પાછા વળી આવી. બપોર સુધીમાં લઈ લેશું? લઈ જ લઈને મુઈ, આપણે તો લગનની ખરીદી કરવી છે, એક કુર્તી તો માંડ લેવી છે. હા તો હાલો, ટાણે જઈએ ને તો હટ વરી આવી. तू माना मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी बाहों में छुपा के रखूंगा। એ મુઈ ગોગડી, હમણાં છે ને સુંદરી મોલમાંથી ખરીદી કરી આવી. આપણે મોલમાં નહીં જાવું, આપણે છે ને સાદી ને સસ્તી દુકાનમાંથી લઈ લેશું. ગોગડી, આપણે છે ને મોલમાંથી ખરીદી ન કરાય, મોલવાળા તો આપણને લૂંટી લે. એ મુઈ સુંદરીએ તો આવતા વેત હાહુને કેવી ખરીદી કરાવી નહીં, મોજ કરાવે છે સીતાબેનને તો. હોવે, બાકી સીતાબેનને મોજ છે. હમણાં તો આખા ગામમાં સુંદરીની ચર્ચા હાલતી હોય. જ્યાં ડોસીઓ બેઠી હોય ને ત્યાં જઈને તો સુંદરીનું જ નામ હોય. ડોસિયાને તો ક્યાં બાકી કઈ કામ જ નથી હોતું. મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ, પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ, પરદેશ ઉડી જાય રે. ભૂતળી, આવું અસલ ગીત ક્યાંય શીખી આવી? એ મુઈ તે નહીં જોયું હે? આ રીલ્સામાં હા ભર્યું તો હે, પણ કઈ ખબર નહીં. એ મુઈ આ દર્શન રાવલ રહ્યો ને, એની બાયડી હાટું ગાયું તું. એમ કે કે દર્શન રાવલે છે ને એની બાયડી હાટું જ લખ્યું તું. ધરલ છે ને એની વહુનું નામ? હોવે, ઈ ધરલ જ બોલ. અને તને નહીં ખબર હોય, આ દર્શન રાવલ રહ્યો ને, એને નવું નવું હે ને યુટ્યુબમાં અકાઉન્ટ ખોલ્યો હતો ને, તો પેલા વિડીયોમાં એને 300 વ્યૂ આયા ને, તો એમાં એને પાર્ટી કરી હતી. 300 વ્યૂમાં એ? તેરે ખાલી 300 જ વ્યૂમાં બોલ એને પાર્ટી કરી હતી. અને જે ગંદરી કમેન્ટ કરે ને એને પકડી પકડીને વઢતા એવાને. ગુંડો હતો તેરે તો. ગુંડા જેવો કા પકડી પકડીને વઢે બીજાને.
ગોગડી, એમાં છે ને એનો વાંક નતો. એક તો બચારાને 300 વ્યૂ માંડ આયા હોય અને એમાંય કોક ગંદરી કમેન્ટ કરે તો આપણા વ્યુઅર્સ ઓછા ન થઈ જાય? એટલે ઈ તો વટતો.
તને ગમતો લાગે નહીં દર્શન રાવલ?
એ મુઈ, કેવો મસ્ત હે, કોને ન ગમે?
આપણે છે ને કુર્તી લઈને બપોર સુધીમાં વરી આવવાનું છે, તો આપણે જાવું નહીં કે ઊભો ઊભો વાતો જ કરવાની છે?
ના ના, જાવું જ છે ને. હાલ આમ બાજુ જઈએ એટલે આપણને રિક્ષા જડશે. ગોગડી, આ દૂર દૂર સુધી તો કાંઈ સાધન દેખાતું નહીં રહ્યું. તો એક કામ કરીએ ગોગડી, આપણને તો સાધન કીધી જડશે, હજી તો કાંઈ દેખાતું નહીં રહ્યું. તો આપણે આમ બાજુ જઈએ એટલે જડશે.
હા તો હાલ એમ કરીએ, નકર તો નહીં જડે.
ગોગડી, કેવી લાગી અહીંયાની કુર્તીઓ તને?
હમી રીતે જોવા તો દે, પછી કહું ને. જોયા વગર તો ન કહું ને કે કેવી લાગી.
ગોગડી, તને આવી કુર્તીઓ ગમે હે?
આ કારખાના વાળી જ કે હે ને?
હવે ગોગડી, એની જ વાત કરું હું. મને તો બહુ ગમે, પણ હું છે ને એ પહેરું ને તો જાડી લાગુ, એટલે હું પહેરતી નહીં. તો તો મુઈ પાતળી છે, તને તો વડી અસલ લાગશે, લઈ લે ચાલ હું પહેરવા.
ના રે ના મુઈ, કારખાનાની છે ને લેવાય જ નહીં, છે એ ફાટે જ નહીં.
તારે તો બે વાર પહેરીને કાઢી નાખવા લાગે લુગડા.
ના ના ભૂતળી, એવું નહીં, પણ આ કારખાનાની કુર્તીઓ છે ને એ તો બહુ વાર પહેરીને તોય ન ફાટે. કલર ઉડી જાય ને ગરણા જેવું થઈ જાય તોય ન ફાટે. તો વહે કાઢવાનું કીધી કે અને હાજી હોય ત્યારે તો નાખી દેતો એ જીવ ન હાલે, એવો તો બટકીયો જીવ છે.
મુઈ ગોગડી, મુંબઈ વાળા તો છે ને આવી કુર્તી વડી પહેરે.
મુંબઈ વાળા તો પહેરીને ફરતા જ હોય ને, ખાલી ઉપરનું પહેરીને ફરે રે. અહીંયા ક્યાં નીચે કઈ પહેરવું હોય? એ તો ચડ્ડો પહેરીને ફરતા હોય અને આપણે તો અહીંયા લેગીસ પહેરવાની હોય. લેગીસ કોણ પહેરે બાઈ એવી ફીટ ફીટ?
હા તો તને ન ગમતી હોય તો તું ન લે ને, હું ક્યાં તને પરાણે લેવરાવું હું? હાલ ચંક બીજે જોઈએ.
આ કેવું હે ભૂતળી?
મસ્ત હે એલી.
કલર હારો નહીં નહીં?
એ મુઈ, આ કલર તો તારા ઉપર વડો મસ્ત લાગશે, મને તો ગમી.
બહુ હેવી તો નહીં થઈ જાય ને?
ના રે ના ગોગડી, કઈ હેવી નહીં થઈ જાય. અત્યારે તો બધા આનાથી એ ફેશન વાળા લુગડા પહેરે છે, બોલ આપણે તો હૈયે હું. ગોગડી, આ એ લુગડા મસ્ત છે જો.
કયો, આ વાદળી કલર ના રે અહીં?
હવે કેવા મસ્ત ડિઝાઇન છે જો તો એમાં.
હેલી, એમાં ડિઝાઇન તો મસ્ત હે, પણ એમાં જો સ્લીવલેસ છે.
એ મુઈ, આ સ્લીવલેસ ન હોત ને તો એવા મસ્ત લાગત ને.
મન તો આ એ ગમે હે ભૂતળી, કેવા મસ્ત હે જો તો દુપટ્ટો ને મન તો આની ડિઝાઇન વડી ગમે હે, તને નહીં ગમતી?
ના ના, મને તો એની એ ગમે હે, પણ આની બહુ ગમતી હતી.
તો હવે આગળ જોવા જાવું હોય કે અહીંયા જ લઈ લઈશું?
મુઈ, આપણે ક્યાં 10 જોડી લેવા છે, એક જોડી તો માંડ લેવી છે અને એ પસંદ આવી ગઈ તો ઘણું નહીં.
ઓહો, ઘણુંય કા.
જો ગોગડી, તને કહી દઉં હું કે 700 થી વધુ એક રૂપિયો ન દેતી.
એ મુઈ, આવા મોઘા લુગડાને 700 રૂપિયામાં દે કોઈ દી?
દેજ ને, 700 રૂપિયા ઓછા હે? હે ભાઈ, આ ડ્રેસનો ભાવ શું હે?
બેન, ઈ ડ્રેસના કાંઈ ઘણા નથી, ખાલી 1100 રૂપિયા છે. 1100 રૂપિયા તો બહુ ઘણા છે ઓ ભાઈ.
બેન, અમારે અહીંયા તો સસ્તું જડે છે. તમે મોટા મોટા મોલમાં જાજો તો આના 5-5 હજાર રૂપિયા લેશે, અમે તો ખાલી 1100 લઈ હી. ભાઈ, તમે તો લૂંટવા બેઠા લાગો અમને નહીં?
ના રે ના બેન, કાંઈ લૂંટવા નથી બેઠા, પણ અમારે કંક તો કમાવું ને, પછી 5-10 રૂપિયા તો કમાઈ ને. એ મારા ભાઈ, થોડોક વ્યાજબી ભાવ બોલ તો અમે લઈએ. તમારે છેલ્લા કેટલા આપવા કયો?
700 રૂપિયા આપવા હે, તારે દેવું છે?
બેન, 700 રૂપિયામાં તો અમારે ખોટ જાય, ખોટ.
બધી દુકાનોમાં આવું જ હોય ને આવું જ કહેશે. હમણાં જ મારી જેડલ લઈ ગઈ છે 600 રૂપિયામાં, હું તો તોય વળી 700 કહું છું.
ના હો મારી બેન, તમને 600માં જડતી હોય ને તો તમે ત્યાંથી લઈ લેજો.
છેલ્લા ભાવ કહું હું 700 રૂપિયા, તમારે દેવી હોય તો દ્યો, ને અમે તો આ હાલ્યા.
હા તો બસ, તમારું નહીં ને મારું નહીં, 800 રૂપિયા.
ના હો, 800 રૂપિયા નહીં દો તો એમ કરો, 750માં દઈ દો.
હા તો ઠીક છે, તમે 750માં લઈ જાઓ બસ. હા તો તમે ઈ ડ્રેસ પેકિંગ કરી રાખો ને અમે હમણાં આવીએ. કાંઈ વાંધો નહીં બેન.
એક કામ કરો ને ભાઈ, અમારે છે ને આમ બાજુ જરીક કામ છે, તો તમે અમારે ઘરે પાર્સલ પહોંચાડી દેશો?
હોવે, અમારા સોસાયટીની એક ગાડી તો અહીંયા રોજ આવે છે, અહીંયા ભેગે દઈ મૂકજો.
હા તો વાંધો નહીં, એમ કરીશ લ્યો.
તું તો પાકી લે ભૂતળી.
ગોગડી, આપણે છે ને અહીંયા અમે પાકું થાવું જ પડે, નકર આ તો ત્રણ ગણો ભાવ વધારીને જ કે, ઓછો તો કે જ નહીં.
હા તો તારે શું કામ છે આમ બાજુ?
ના રે ના, કઈ કામ નથી, પણ છે ને મારે આ બાજુ આઈસ્ક્રીમ ખાવા જાવું તું. અહીંયા કને આઈસ્ક્રીમ મળે છે ને એ બહુ ફેમસ છે એલી, મને બહુ ભાવે છે. મહિનાના વચલા દીએ તો આવતો હોય, મુઈ તો ખાઈને જ જવાય ને.
એમ કે ને મારે આઈસ્ક્રીમ ખાવી છે, મેં તો કીધું વળી શું કામ છે તારે.
તું એ ખાઈશ ને આઈસ્ક્રીમ?
હા તે ખાવું જ ને લે. આજ તો મજા આવી ગઈ નહીં ભૂતળી આઈસ્ક્રીમ ખાવાની?
આઈસ્ક્રીમ ખાવાની તો મને રોજે મજા જ આવે.
પણ એલી આજે તો કંઈક ઘણી જ મજા આવી નહીં?
હવે આજે તો ફાયદો ને ફાયદો થયો છે. એક તો ડ્રેસ વ્યાજબી ભાવે જડી ગયો અને આઈસ્ક્રીમ એ મફતમાં ખવડાવી દીધી કાકાએ.
ભગવાન ઈ કાકાને છે ને બોરા પૈસા આપે.
ગોગડી છે ને પૈસા વાળો તો કેટલોય હોય પણ દિલદાર કોક જ હોય.
સાચી વાત છે, ઈ કાકાનું દિલ મોટું હતું નહીં?
હવે અને માસી એ કેવા મસ્ત હતા કા.
મુઈ આપણે સીતારામ કીધું તો એણે સીતારામ કીધું, નકર તો અજાણ્યા હોય ને તો બોલે નહીં, મોં બગાડીને હાલ્યા જાય.
એટલે તો કહું છું કે કેવા મસ્ત માસી હતા.
ભગવાન એને હંમેશા ખુશ રાખે.
આજના ઉદાર દિલના દાતા. ઓ દરિયા મુઝ નહીં જાણા ઉસ પાર, આયા રાજા મેરા, આયા રાજા મેરા.
ભૂતળી, હવે આપણે જાશું નહીં?
જાવું જ છે ને, મારે તો ઘરે જઈને રોટલી બનાવીને મારે હાહુ વહુને હજી તો ખાવાનું છે. પણ છે ને હું એમ કહેતી હતી કે તને જોવા આવે ને મારે ફિક્સ થઈ જાય ને એટલે પાછી મને કીજે, નહીં કીધું તો જોજે ઘરે આવીને મારીશ.
એ મુઈ તને તો કહીશ જ ને લે.
અને જો કુર્તી આવી જાય ને વહે એકવાર પહેરીને જોઈ લેજે, હજી તો કપાવીને ફિટિંગ કરવી પડશે.
હે, હજી એવું એ કરવું પડશે?
તેરે કરવું જ પડશે ને, તારી આજુબાજુ કોઈ ન કરતું હોય ને હફરું તો મારા પાસે આવજે, હું કરી દઈશ તને. ઈ બહાને તું ઘરે તો આવીશ, નકર ઘરે નહીં આવે બાઈ હવે તો.
હારે હા આવે, પોતે બે વાર શું આવી ને ઘરે નહીં આવતી, ઘરે નહીં આવતી, સંભળાવા મંડી ગઈ. પેલા તો કોઈ દી તું ના આવતી, હું જ આવતી વરી. એમાં શું તાનો દેવાના હોય?
તાનો તો દેવ જ પડે ને, નકર તું તો ભૂલી જાય.
ઓહો, આજે તો તમે આમ બાજુ દેખાણ્યા હે? હવે અમે તો દેખાય જ છીએ, તમે નથી દેખાતા બેક દી થયા. હવે ઈ તો હું બેક દી થયા, મારે કામમાં હતી ને એટલે. તમે સતકમ ગયા તા? એ કાંઈ નહીં, આજે છે ને આઈસ્ક્રીમ ખાવાનું બહુ મન થતું હતું ને તો ગોગડીને કીધું કે હાલ આઈસ્ક્રીમ ખાવા જઈએ. તે આઈસ્ક્રીમ ખાવા ગયા તા. તમારે તો નજીક થાય એટલે મન થાય ને હાલે જાય કાં? હો, તું સતકમ જાય હેરી? એ કાંઈ નહીં, હું તો છે ને મારા મોટ બાપાને ઘરે આજે નવું ખાવાનું બનાવ્યું હે ને તો ઈ કહે કે આવ. હે, શું નવું ખાવાનું બનાવ્યું હેલી? હોય, આજે છે ને અહીંયા ભાખરીનો પ્રોગ્રામ કર્યો હતો.
હે, ભાખરીનો પ્રોગ્રામ કર્યો હે?
હવે ભાખરી છે ને મને બહુ ભાવે છે ને તો ઈ કહે કે લ્યો બોલાવીએ. હારું લે, તે ખાતી આવ, બીજું શું. હા તો ભલે હો સીતારામ, મારે છે ને મોડું થાય છે રહ્યું.
એ હા, સીતારામ હો. સારું થયું ભૂતળી, આપણે છે ને આપણી ખરીદીની થેલી આપણા હાથમાં નથી, નકર ખબર પડી જાત બધાને.
જો આઈસ્ક્રીમ ખાવા ગયા તો ફાયદો થયો ને.
એલી, આજે તો આઈસ્ક્રીમ લકી લાગે નહીં? જો તો આઈસ્ક્રીમ ખાવા જાય ને ફાયદા ને ફાયદા જ થાય હે રહ્યા.
હવે બસ ઈ હારું થયું કે અંજલિને છે ને ખબર ન પડી ગઈ અને આપણે આઈસ્ક્રીમ ખાવા ગયા હતા ને તો ઝટ દેનારું બનું યાદ આવી ગયું.
સાચી વાત, અને મોરથી ખબર પડી જાત ને તો ઢંઢેરો પીટાઈ જાત.
તે મારા સિવાય તો બીજા કોઈને નહીં કીધું હોય નહીં?
ના ના ભૂતળી, તારા સિવાય બીજા કોને કહું? હું ઈ બીજાને કહી દઉં ને તો ઈ છે ને ત્રીજીને કહે ને ત્રીજી ચોથીને કહે ને વહે બધાને ખબર પડી જાય. એટલે મેં છે ને ખાલી તને જ કીધું.
હા તો હાલો હવે ઘરે જઈએ અને મારે છે ને મારી હાહુ રાહ જોતા હશે, હજી એને ખાધુંય નથી અને હું નહીં આવું ને ત્યાં સુધી ખાશે નહીં.
તો તો હાલો હાલો જઈએ.
नैनों से ये क्या हो चला है, बेरिया ओ बेरिया, मुझे सताना बेरिया।